નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસ વાર બુધવાર રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને ચેનલમાં ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ ચૌદસો સિત્તેરથી ઊંચો ભાવ પંદરસો ને ચોર્યાસી રૂપિયા, ઘઉં પાંચસો બેતાલીસથી પાંચસો અડસઠ, ઘઉં ટુકડા પાંચસો છત્રીસથી પાંચસો બ્યાસી. તુવેરની વાત કરીએ તો સોળસો પચીસથી એકવીસો ને નવ્વાણું રૂપિયા, ચણા તેરસો વીસથી પંદરસો રૂપિયા, અડદ સોળસો ત્રીસથી અઢારસો ચોર્યાસી, મગ તેરસો સિત્તેરથી સોળસો છેતાલીસ, ચણા સફેદ બે હજારથી ઓગણત્રીસો રૂપિયા, વાલદેશી ચૌદસોથી ઓગણીસો ને સાઠ, સિંગદાણા પંદરસો દસથી સોળસો એંસી, મગફળી જાડી એક હજાર એંસીથી બારસો ત્રીસ, મગફળી ઝીણી એક હજાર પચાસથી અગિયારસો પચાસ, એરંડા એક હજાર એકાણુંથી અગિયારસો નેવું, તલી બે હજારથી પચીસો ને પચીસ, સોયાબીન આઠસો પાંચથી આઠસો અઠ્ઠાવીસ, તલકાળા ઓગણત્રીસો પંચોતેરથી ચોત્રીસો ને ચોત્રીસ, લસણ બત્રીસો પચાસથી પિસ્તાલીસો ને પચાસ, ધાણા એક હજાર પંચોતેરથી ચૌદસો રૂપિયા. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર બસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને દસ રૂપિયા, રાઈ એક હજાર ત્રીસથી તેરસો રૂપિયા, મેથી નવસો ચાલીસથી બારસો પંચાવન, વટાણા ચૌદસોથી ત્રણ હજાર નેવું, રાયડો નવસો પચાસથી એક હજાર પચાસ. ડુંગળીની વાત કરીએ તો બસો એંસી રૂપિયાથી સાતસો ને એંસી રૂપિયા, કલોંજી સાડત્રીસો એંસીથી સાડત્રીસો ને ત્રાણું. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ ચૌદસોથી ઊંચો ભાવ પંદરસો ને એકાવન રૂપિયા, મગફળી ઝીણી નવસો પચાસથી અગિયારસો એકત્રીસ, મગફળી જાડી નવસો પચાસથી બારસો એકત્રીસ. તુવેરની વાત કરીએ તો અઢારસોથી બે હજાર ને એકોતેર રૂપિયા, ચણા બારસો એકત્રીસથી ચૌદસો એકાવન, ધાણા એક હજાર એકથી તેરસો એક્યાસી, ધાણી અગિયારસો એકથી તેરસો એકત્રીસ, ઘઉં ચારસો એંસીથી પાંચસો ચુમ્માલીસ, બાજરો ત્રણસોથી ત્રણસો એકાવન, અડદ બારસો પચાસથી સત્તરસો એક્યાસી, રાયડો નવસોથી નવસો છ્યાસી, મેથી નવસો પચાસથી એક હજાર એકોતેર, સોયાબીન સાતસોથી આઠસો છ, મગ તેરસોથી પંદરસો એકાવન. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસો એકથી ઊંચો ભાવ ચાર હજાર ચારસો ને એકત્રીસ રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.